Seventh Day સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ ભારે રોષ હજુ પણ યથાવત છે. કાલુપુર અને રિલીફ રોડના માર્કેટે આજે બંધ પાળીને વિરોધ નોંધાવ્યો છે. Ahmedabad વેપારી મહાસંગઠન દ્વારા આ બંધનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાંચ કુવાની આસપાસ આવેલી તમામ માર્કેટ આજના દિવસે બંધ છે. આ બંધ પાળીને વેપારીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને નયનના પરિવાર માટે ન્યાયની માંગણી થઈ રહી છે. એક વિદ્યાર્થી દ્વારા અન્ય વિદ્યાર્થીને ચપ્પુ મારી દેવામાં આવ્યું. સારવાર દરમિયાન તેની મોત થઈ ગઈ અને ત્યારબાદ આક્રોશ એટલો ચરમ પર જોવા મળી રહ્યો છે કે સ્થાનિક ધારાસભ્યો શોકસભામાં આવ્યા હતા અને તેમણે પણ નયનને ન્યાય મળે તેવી વાત કરી હતી. બીજી તરફ એ શાળા છે, શાળા સામે પણ કાર્યવાહી કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે, ફરિયાદ નોંધવામાં આવી છે. એ વિદ્યાર્થીને સારવાર તુરંત જો આપી દેવામાં આવી હોત તો કદાચ તેનો જીવ બચી ગયો હોત. એ જ રોષ સાથે લગભગ 3 દિવસથી મોટી સંખ્યામાં લોકો એ શાળા બહાર વિરોધ પણ કરી રહ્યા હતા અને આજે કાલુપુર રિલીફ રોડનું માર્કેટ જે છે તે પણ આખે આખું સ્વયંભૂ બંધ છે અને વિરોધ પાળીને બંધ પાળીને વિરોધ નોંધાવી રહ્યા છે. તો આખે આખો પટ્ટો કે જ્યાં એટલી બધી ચહેલપહેલ રહેતી હોય છે કે ચાલવાની પણ જગ્યા નથી હોતી, એ કાલુપુર રિલીફ રોડ માર્કેટ આજે આખે આખું સ્વયંભૂ બંધ છે, સુમસામ ભાસી રહ્યું છે, કારણ કે એક પણ દુકાન અહીં ખુલેલી નથી.